કોમર્શિયલ ગેસની બોટલનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા મુદ્દામાલ સાથે ઈસમની અટક. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજ રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબ તથા police sub inspector Shri Y K Parmar સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ, દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ચૌધરી નાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે સુનિલ બિશ્નોઈ, રહેવાસી નાના કપાયા, તાલુકો મુન્દ્રા, રહેવાસી મૂળ રાજસ્થાનવાળો, જે હાલે સદગુરુ કૃપા કોમ્પ્લેક્ષની પાછળના ભાગે ધ્રબ ગામની નદીની બાજુમાં આવેલ ઓરડીઓમાં ગેરકાયદેસર રીતે રાંધણ ગેસના બોટલોમાંથી એક પાઇપ જેવા સાધન નોઝલની મદદથી તે સીલબંધ ભરેલ ગેસની બોટલમાંથી સીલ ખોલી બીજી કોમર્શિયલ ગેસની ખાલી બોટલમાં ભરી તે ગેસની બોટલને ગેરકાયદેસર રીતે બજારમાં વેચાણ કરે છે અને હાલે તેની પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા સુનિલ મોહનરામ ખીચડ બિશ્નોઈ, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી હાલે ખેતરપાળ સોસાયટી, શાક માર્કેટ પાછળ, નાના કપાયા, તાલુકો મુન્દ્રા, રહેવાસી મૂળ ખીચડની ધાણી, તાલુકો લોહાવટ, જિલ્લો ફલોદી, રાજસ્થાનવાળો ઓરડીમાં રાંધણ ગેસના બાટલામાંથી એક પાઇપ જેવા સાધન વડે કોમર્શિયલ ગેસની બોટલ ભરતો હોય, જેથી મજકૂર ઇસમ પાસે રહેલ ઘરેલું ગેસ સિલિન્ડર તથા કોમર્શિયલ ગેસ સિલિન્ડર બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોય, જેથી મજકૂર ઇસમને આ બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આ ઓરડી જે હેતરામ કવરારામ બિશ્નોઈ, રહેવાસી પિલેવા, તાલુકો લોહાવટ, જિલ્લો ફલોદી, રાજસ્થાનવાળાની કબજાની છે અને હું તેની પાસે કામ કરું છું અને આ ઓરડીમાં રહેલ ઘરેલું રાંધણ ગેસની તથા કોમર્શિયલ ગેસની બોટલો જે હેતરામ કવરારામ બિશ્નોઈ અહીંયા લાવેલો હતો અને હું તેના કહેવાથી ઘરેલું રાંધણ ગેસની બોટલોમાંથી કોમર્શિયલ ગેસની નાની તથા મોટી બોટલોમાં નોઝલની મદદથી ભરી તેનો અહીં રહેલ વજન કાંટા વડે વજન કરી નવી બોટલ જેમ સીલ કરી કોમર્શિયલ ઉપયોગ કરતા ઈસમોને ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોવાની હકીકત જણાવેલ, જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ બીએનએસએસની કલમ અનુસાર કબજે કર્યો હતો.
તેમજ મજકૂર ઇસમની બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી સુનિલ મોહનરામ ખીચડ બિશ્નોઈ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને તેની પાસેથી કુલ પાંચ લાખ નવ્વાણું હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.